હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો મિત્રો, જે વસ્તુની આપણે ઘણા સમયથી રાહ જોતા હતા ને એ વસ્તુ આવી ગઈ છે. તો વાત કંઈક એવી છે કે આજથી છે ને આઠ દસ વર્ષ પહેલાં આ ગામમાં એક ફિલ્મનું શૂટિંગ થયું હતું અને જેમાં મેં પણ કામ કર્યું હતું. જોકે આ શૂટિંગ ઘણા દિવસ ચાલુ હતી, લગભગ બે ત્રણ મહિનાથી વધારે, અને મેં એમાં છે ને પંદરથી વીસેક દિવસ કામ કર્યું હતું. તો એ ફિલ્મનું શૂટિંગ છે ને આ ગામમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ લોકેશનમાં થયું હતું. એમાંની જ એક જગ્યા છે આ અમારા ગામની પ્રાથમિક શાળા, તમે જોઈ શકો છો. મોટા ભાગનું શૂટિંગ અહીંયા જ થયું હતું. અને બીજું એક લોકેશન છે મારા ગામની ગૌશાળાની બાજુમાં એક મોટો ગ્રાઉન્ડ છે. જો કે અત્યારે તો અહીંયા પ્રાથમિક સ્કૂલ બને છે, પણ મોટા ભાગનું શૂટિંગ ત્યાં જ થયું હતું. જે રેસવાળો ભાગ છે ને એનું શૂટિંગ ત્યાં જ થયું હતું. એનું શૂટિંગ લગભગ અઠવાડિયું ગાયેલું હતું, કારણ કે અમે છે ને ભાઈ નવા હવા એક્ટર હતા ને એટલે અમને કાંઈ એક્ટિંગ બેક્ટિંગ કંઈ આવડતી નહોતી, પણ આ જરાક વધારે ટેક લઈ લીધા હતા એટલે શૂટિંગ એનું જરાક લાંબુ આવેલું હતું, એટલે એમાં અઠવાડિયું એટલે લાગી ગયું. તો વાત કરીએ અત્યારની, તો અત્યારે આપણે જવાનું છે ખંભાળિયા. હા, થોડું ઘણું કામકાજ છે પતાવતા આવીએ, પછી પાછા મળીએ આ જ લોકેશનમાં. તો ચાલો ફટાફટ ખંભાળિયા પહોંચી જાય. અને આપણા મિત્ર છે આવી ગયા છે. આનું મોઢું તમે સરખું જોઈ લેજો, પછી હું તમને આગળ કહું. હાલો ભાઈ નીકળો.
A few inches later.
તો ભાઈ ખંભાળિયા પહોંચી ગયા અને બેંકમાં કેવાયસી કરવાની બાકી હતી અને આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક કરાવવાનું હતું, તો એ કામ બધા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે થોડું ઘણું ખરીદી કરવાની છે, કરીએ ને સીધા થાય ઘર ભેગા. આમાં તાળું માર્યું, મારે આવવું ક્યાંથી?
રમવું છે?
હા હા,
હાલ તો અહીંયાથી આવી જા.
રન નહીં કરી હાલ લેજો. આઈડી પણ આઈડી ગઈ. પણ આઉટ એ તો એ નથી દેતો કાયદેસર. જો આ દાંડે અહીંથી આમ આડ્યું.
હવે આયા નતું અડ્યું.
આ ચડ્ડી એટલી છે ને એ નહીં દી.
રહી જાય હો. પાડા બેટ ઠુક હેઠે આમ જ થાય એ. કેચ કરી લ્યો તો આઉટ દે તમે આ કેચ. પણ અપીલ તા કરવી ને થોડીક તા.
એટલે આ કેવું બેટ્સમેન જ ફિલ્ડિંગ કરે.
બેટ્સમેન હે આવ.
લેતો આવજા બારો.
બેટ્સમેન હવે છ છ.
ઓ આ મારે છે, નથી મારતો.
નથી મારતો.
હું નથી મારતો, આગળ મારવી દેત મને. જો ભાઈ ફ્રી ફાયર રમી રમીને મગજ ઓલો હું કે પાગલ થઈ જાઓ. આ આમ જો જો ભાઈ, હેરસ્ટાઈલ કેમ છે બાકી? કિમ જોન જેવો લાગે ને. બેઠો બેઠો ઓગર વારે ખાવાનું ટાઈમે જડી જાય છે ને.
તમે તમારી ઓકાતમાં રહેજો, બાકી શર્ટનો બટન ખોલતા વાર નહીં લાગે.
કેવો પાડા જેવો પડ્યો જો, એટલે આની લંબાવી દીધી. તો ભાઈ આવા ધોમ તડકામાં છોકરા દડેથી રમે છે અને આવા જ છોકરા છે ને આગળ જઈને ભારતને વર્લ્ડ કપ જીતાડે છે. જોઈ લે. હા ભાઈ, આ કેવો દડો છે અમારે? તો ભાઈ ફિલ્મનું નામ છે Ek Tha Hero અને એ તમને શેમારૂ મૂવીઝ નામની યુટ્યુબ ચેનલમાં જોવા જડશે. તો જાઓ અને ફટાફટ જોતા આવો. અને હા, મારી ચેનલમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા ફિલ્મ કેવી છે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ video ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. મળીએ આવતા વિડીયોમાં. Bye bye.